મિત્રો, તમે જોઈ શકો છો, અમારી શાળા માટે અમે લાવ્યા છીએ automatic bell. તો આ automatic bell અત્યારે હાલ આ કાકડભાઈ દ્વારા ઇન્સ્ટોલ કરવામાં આવશે. અહીંયા અમે આ automatic bell install અહીંયા કરવાના છીએ અને એનું જે છે ટાઈમર, એ ટાઈમર અને એ ટાઈમર અહીંયા સેટ કરીશું. આ જગ્યાએ ટાઈમર અને તમે મેન્યુઅલી પણ વગાડી શકો છો. તો તમે જોઈ શકો છો, અમારો આ automatic bell હવે થોડીક જ વારમાં ખોલીએ છીએ. આપણો automatic bell, મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો automatic bell બહાર નીકાળી દીધો છે. હવે આગળ આપણે આનું ફિટિંગ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો, મંડે ટુ સન્ડે સુધી આ સેટ થઈ શકે છે ટાઈમિંગ. આની અંદર તમારે આ bell વગાડવાની જરૂર નથી, automatic આ bell વાગશે. સરસ મજાનું ટાઈમર લગાવી દેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે બહાર આ bell ફિટ કરી દેવામાં આવ્યો છે, અંદર ટાઈમર પણ ફિટ થઈ ગયું છે. હવે ફક્ત છેડા આપવાના બાકી રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો કે ફાઇનલ ફિટિંગ થઈ ગયું છે. આ bell તમે જોઈ શકો છો કે આ bell સરસ મજાનો ખૂબ મોટો અવાજ આવે છે. આપ જોઈ શકો છો, કાકડભાઈ આ bell દબાયો અને ખૂબ મોટો અવાજ આવે છે. આ મેન્યુઅલી પણ, બસ બસ બસ, આ મેન્યુઅલી પણ તમે ઓપરેટ કરી શકો છો અને ટાઈમિંગ સાથે પણ સોમથી શનિનું મૂકી શકો છો. અમે સોમથી શનિનું ટાઈમિંગ મૂકી દીધું છે. આ bell automatic શાળાની અંદર પિરિયડ પ્રમાણે વાગશે. પિરિયડ હશે ત્યારે 3 સેકન્ડ વાગશે, પિરિયડ પતશે એટલે, અને રિસેસના ટાઈમમાં 6થી 7 સેકન્ડ આ bell વાગશે. તો મિત્રો, આ અમારા બેલનું કામ આજે પૂર્ણ થયું. મિત્રો, આપણે automatic bell જે લગાવ્યો તો આપણે મેન્યુઅલી તો ચેક કર્યું, હવે આપણે પ્રેક્ટિકલી automatic વાગે છે કે નથી તે આપણે ચેક કરીએ છીએ. આજે શનિવાર છે અને શનિવારે અત્યારે હાલ 11:29 થઈ છે. 11:30એ 6 સેકન્ડનો લાંબો bell પડવો જોઈએ. આપ જોઈ શકો છો કે રૂમમાં અત્યારે હાલ કોઈ નથી, તો automatic bell 11:30એ વાગવો જોઈએ મિત્રો. તો આ ટેકનોલોજી આપણે લાવ્યા છીએ શાળાની અંદર automatic bell, એ સક્સેસ. આજે 11:30 થશે અને bell 6 સેકન્ડનો automatic વાગશે અને જે પિરિયડ બદલવાનો ટાઈમ છે એ વખતે 3 સેકન્ડનો bell વાગતો હોય છે. થોડીક જ વારમાં 11:30 થવાના છે મિત્રો, તો આ bell વાગશે અને વાગશે. વાજો.
તો મિત્રો, આ automatic bell તમે જોયો કે અમારી શાળાની અંદર શનિવારે આ છૂટવાનો bell હતો, 6 સેકન્ડનો વાગ્યો, તો ખૂબ જ સારી સિસ્ટમ લાગી. અમે અમારી શાળામાં આ રીતે automatic bell નાખ્યો છે. મિત્રો, આ bell તમારે જોઈતો હોય તો HA enterprise અમદાવાદથી મેં આ bell મંગાવ્યો છે. તમે પણ તમારી શાળાની અંદર આ bell લાવી શકો છો. સ્ક્રીન ઉપર તમને ફોન નંબર દેખાય છે, અવશ્ય કોન્ટેક્ટ કરીને આ bell મંગાવજો. ખૂબ સારું રિઝલ્ટ છે. કંઈ પણ તકલીફ હશે તો તમને વિડીયો કોલ કરીને પણ સમજાવશે. તો મિત્રો, આપ સૌનો આભાર વિડીયો જોવા બદલ.